હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું પાચન બરફી. તો પાચન બરફી કેવી રીતે બનાવવાની અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લઈશું. આપણે બનાવશું જેમાં પછી એક ચકતું ખવાય ને સુખડીનું, એવી બનાવશું. આ બધું તલ ને એવું બધું નાખીને પાચન સુખડી કહેવાય આને, તો તે બનાવશું. તેના માટે કેટલી સામગ્રી જોઈએ આપણે જોઈ લઈએ. અત્યારે આ તલ લીધા અડધો બાઉલ મેં. આ 2થી 3 ચમચી વરિયાળી લેવાની. આ છે અજમો, અજમો હું સુવાદાણા છે, આ 2 ચમચી સુવાદાણા. ને આ છે તરબૂચના બી 2થી 3 ચમચી. ને આ છે અળસી, આ અડધો બાઉલ લીધી છે. ને આ એક બાઉલ આપણે સૂકું કોપરું લીધું છે. ને થોડોક ગોળ જેવો અને ઘી જોશે મીઠાશ પ્રમાણે. તો હવે આ બધું પહેલાં આપણે ક્રશ કરી લઈશું. અધકચરું ક્રશ કરવાનું પહેલાં બધાને, ફાઇન પાવડર નહીં, થોડું થોડું કોપરા સિવાય થોડીક વરિયાળી આપણે રહેવા દઈશું એટલીક. અધકચરું આપણે ક્રશ કરી લીધું છે. આવું કરવાનું, કંઈ નથી નાખવાનું, થોડુંક આપણે શેકી લેવાનું, ઘી કે કંઈ નથી નાખવાનું, એમનેમ જ શેકવાનું છે. થોડુંક જ કચાશ દૂર થાય ને એટલું જ. એકદમ ધીમા તાપે શેકવાનું એને. આ આપણું શેકાઈ ગયું છે, કલર જેનો ચેન્જ થઈ ગયો. હવે એમાં આપણે કોપરું નાખી દઈશું.
હવે આપણે ગેસને બંધ કરી દઈશું. તો બધું આપણું શેકાઈ ગયું છે. હવે એને કાઢી લઈશું થાળીમાં. હવે આપણે એના માટે પાયો બનાવશું ઘી ગોળનો. 3 ચમચી આપણે ઘી લેવાનું ને મીઠાશ પ્રમાણે જેટલું તમે મીઠું ખાતા હોય એ પ્રમાણે ગોળ લેવાનો. મેં અત્યારે અડધો બાઉલ લીધો છે ગોળ. આનો કોઈ આપણે પાયો એકદમ નથી બનાવવાનો કે ચાસણી આવી જાય કે એવું કોઈ નહીં. આપણે લાડુ બનાવતા હોય ને કેવું આવું પુડલા જેવું ઉપર થઈ જતું હોય એટલું એને પીગાળવા દેવાનો ગોળને. જો ગોળ ને ઘી આપણું થઈ ગયું છે. હવે ગેસને ધીમો કરી દેવાનો હાવ જ. અને આપણે આ બધું જે મિક્સર કર્યું હતું ને એ બધું એમાં નાખી દઈશું. ગેસને બંધ કરી દેવાનો.
હવે આપણે આમ લઈ લેતા ટ્રેમાં નાખી દઈશું. ટ્રેમાં પહેલેથી મેં બટર પેપર રાખી દીધું હતું ને એમાં ઘી લગાવેલું છે. થાળીમાંય તમે નાખી શકો. અમુકને જમ્યા પછી છે ને કંઈ મીઠું ખાવાની ટેવ હોય તો આ ખાઈ લે તો એને ખાધેલું પણ પચી જાય. આ ગમે ત્યારે તમે ખાઈ શકો, શિયાળો, ઉનાળો, ચોમાસું. હવે એને આપણે ઠંડુ થવા દઈશું. ટ્રેમાંથી કાઢીને આવી રીતે આપણે ટુકડા કરી લીધા છે. જો મસ્ત પીસ પડી ગયા, મસ્ત આપણા પીસ પડી ગયા છે. જમીન એક ટુકડો ખાઈ લઈએ ને તો એ આપણે મુખવાસ જે ખાઈએ ને એના બદલામાં આ ટુકડો ખાઈ લેવાનો. તો તૈયાર છે આપણા પાચન બરફી. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો આગળના વિડીયો તમને મારા મળતા રહે.